સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણના છઠ્ઠા સ્કંદનો અધ્યાય ત્રીજો વાંચીશું અને આ અધ્યાયમાં યમ અને યમદૂતોનો સંવાદ દર્શાવવામાં આવ્યો છે. તો ચાલુ કરશું સ્કંદ છ અધ્યાય ત્રણ. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, તમામ જીવો દેવાધિદેવ ધર્મરાજના વશમાં છે, પરંતુ ભગવાનના પાર્ષદોએ તેમની આજ્ઞાનો ભંગ કર્યો અને તેમના દૂતોને અપમાનિત કર્યા. તેમના દૂતોએ યમપુરીમાં જઈને જ્યારે તેમને અજામિલનો વૃત્તાંત કહી સંભળાવ્યો ત્યારે તે બધું સાંભળીને તેમણે પોતાના દૂતોને શું કહ્યું? હે ઋષિવર, મેં અગાઉ એવી વાત ક્યારેય સાંભળી નથી કે કોઈએ કોઈ પણ કારણે ધર્મરાજના શાસનનો ભંગ કર્યો હોય. હે ભગવાન, આ બાબતમાં લોકો ઘણી શંકા કરશે અને તે શંકાનું નિવારણ તમારા સિવાય બીજું કોઈ કરી શકે તેમ નથી, એવો મારો નિશ્ચિત મત છે. શ્રી શુકદેવજીએ કહ્યું, હે પરીક્ષિત, ભગવાનના પાર્ષદોએ જ્યારે યમદૂતોનો પ્રયત્ન નિષ્ફળ કરી દીધો ત્યારે તે દૂતોએ સંયમની પુરીના સ્વામી અને પોતાના શાસક યમરાજ પાસે જઈને નિવેદન કર્યું. યમદૂતોએ કહ્યું, હે પ્રભુ, સંસારના જીવો ત્રણ પ્રકારના કર્મ કરે છે, પાપ, પુણ્ય અને મિશ્ર. આ જીવોને તેમના તે કર્મોનું ફળ આપનાર શાસકો સંસારમાં કેટલા છે? જો સંસારમાં દંડ આપનારા ઘણા બધા શાસકો હોય તો કોને સુખ મળે અને કોને દુઃખ, એની વ્યવસ્થા એક સમાન થઈ શકશે નહીં. સંસારમાં કર્મ કરનારાઓ અનેક હોવાને કારણે જો તેમના શાસકો પણ અનેક હોય તો તે શાસકોનું શાસન નામ માત્રનું જ હશે. જેમ કે એક સમ્રાટને આધીન ઘણા બધા નામ માત્રના સામંત હોય છે. તેથી અમે તો એવું સમજીએ છીએ કે એકલા તમે જ સમસ્ત પ્રાણીઓના અને તેમના સ્વામીઓના પણ અધીશ્વર છો. તમે જ મનુષ્યના પાપ અને પુણ્યનો નિર્ણય કરનારા, દંડ આપનારા અને શાસક છો. હે પ્રભુ, આજ સુધી સંસારમાં ક્યાંય પણ તમારા વડે નિર્ણિત થયેલા દંડની અવગણના થઈ નથી, પરંતુ આ સમયે આ ચાર અદ્ભુત સિદ્ધોએ તમારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે. હે પ્રભુ, તમારી આજ્ઞાથી અમે એક પાપીને યાતનાગૃહ તરફ લઈ જઈ રહ્યા હતા, પરંતુ આ લોકોએ જબરદસ્તીથી તમારા બંધનને કાપી નાખીને તેને છોડાવી દીધો. અમે તમારી પાસેથી આનું રહસ્ય જાણવા ઈચ્છીએ છીએ. તમે જો અમને તે સાંભળવાને પાત્ર સમજતા હો તો તે કહી સંભળાવો. હે પ્રભુ, ઘણા જ આશ્ચર્યની ઘટના બની કે આ તરફ અજામિલના મુખમાંથી નારાયણ એવો શબ્દ નીકળ્યો અને એ તરફથી તેઓ ડરો નહીં ડરો નહીં કહેતા તત્ક્ષણ ત્યાં આવી પહોંચ્યા. શ્રી શુકદેવજી કહે છે, તે દૂતોએ જ્યારે આ પ્રમાણે પ્રશ્ન કર્યો ત્યારે પ્રજાના શાસક દેવ શિરોમણી ભગવાન યમરાજે પ્રસન્ન થઈને શ્રી હરિના ચરણ કમળોનું સ્મરણ કરતા કરતા તે દૂતોને કહ્યું, હે દૂતો, મારા સિવાય એક બીજા જ ચરાચર જગતના સ્વામી છે. તેમનામાં જ આ સંપૂર્ણ જગત સૂતરના વસ્ત્રની જેમ ઓતપ્રોત છે. તેમના જ અંશભૂત બ્રહ્મા, વિષ્ણુ અને શંકર આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરે છે.
તેમણે જ આ સમસ્ત જગતને નાથેલા બળદની જેમ પોતાને આધીન કરીને રાખેલું છે. મારા પ્રિય દૂતો, જેમ ખેડૂત પોતાના બળદોને પહેલાં નાની નાની દોરડીઓથી બાંધે છે અને પછી તે દોરડીઓને એક મોટા આડા દોરડા સાથે બાંધી લે છે, તેવી જ રીતે જગદીશ્વર ભગવાને પણ બ્રાહ્મણ વગેરે વર્ણો અને બ્રહ્મચર્ય વગેરે આશ્રમરૂપી નામની નાની નાની દોરડીઓથી બાંધીને પછી બધા નામોને વેદવાણી રૂપી મોટા દોરડામાં બાંધી રાખેલ છે. આ પ્રમાણે બધા જીવો નામ અને કર્મરૂપી બંધનમાં બંધાયેલા ભયભીત થઈને તેમને જ પોતાનું સર્વસમર્પણ કરી દે છે. હે દૂતો, હું, ઇન્દ્ર, નિઋતિ, વરુણ, ચંદ્રમા, અગ્નિ, શંકર, વાયુ, સૂર્ય, બ્રહ્મા, બાર આદિત્યો, વિશ્વદેવતા, આઠ વસુ, સાધ્યો, ઓગણપચાસ મરુતો, સિદ્ધો, અગિયાર રુદ્રો, રજોગુણ તમોગુણથી રહિત ભૃગુ વગેરે પ્રજાપતિઓ અને મોટા મોટા દેવતાઓ, આ બધાએ સત્વપ્રધાન હોવા છતાં પણ તેમની માયાને આધીન છે તથા તે ભગવાન ક્યારે કયા રૂપમાં શું કરવા ઈચ્છે છે એ જાણતા નથી, તો પછી બીજાઓની તો વાત જ શી કરવી? હે દૂતો, જેમ ઘડો, વસ્ત્ર વગેરે રૂપવાળા પદાર્થો પોતાના પ્રશાસક નેત્રોને જોઈ શકતા નથી, તેવી જ રીતે પોતાના સાક્ષી રૂપે અંતઃકરણમાં સ્થિત પરમાત્માને કોઈ પણ પ્રાણી ઇન્દ્રિયો, મન, પ્રાણ, હૃદય, વાણી વગેરે કોઈ પણ સાધન વડે જાણી શકતું નથી. તે પ્રભુ સૌના સ્વામી છે અને સ્વયં પરમ સ્વતંત્ર છે. એ જ માયાપતિ ભગવાન પુરુષોત્તમના દૂતો તેમના જ જેવા મનોહર રૂપ, ગુણ અને સ્વભાવથી સંપન્ન થઈને આ સંસારમાં ઘણું કરીને વિચરણ કરતા રહે છે. વિષ્ણુ ભગવાનના દેવતાઓ થકી પૂજિત અને પરમ અલૌકિક પાર્ષદોનું દર્શન અત્યંત દુર્લભ છે. તેઓ ભગવાનના ભક્તોને તેમના શત્રુઓ તરફથી, મારા તરફથી અને અગ્નિ વગેરે બધી વિપત્તિઓ તરફથી સર્વથા સુરક્ષિત રાખે છે. સ્વયં ભગવાને જ ધર્મની મર્યાદાનું નિર્માણ કર્યું છે. તેને નથી તો ઋષિઓ જાણતા કે નથી તો જાણતા દેવતાઓ કે સિદ્ધો. આવી સ્થિતિમાં તેને મનુષ્યો, વિદ્યાધરો, ચારણો, અસુરો વગેરે તો જાણી જ કેવી રીતે શકે? ભગવાન વડે નિર્માણ કરાયેલો ભાગવત ધર્મ પરમ શુદ્ધ અને અત્યંત ગોપનીય છે. તેને જાણવો એ ઘણું જ મુશ્કેલ છે. જે તેને જાણી લે છે તે ભગવાનના સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે. હે દૂતો, ભાગવત ધર્મનું રહસ્ય અમે બાર જણ જ જાણીએ છીએ. બ્રહ્માજી, દેવર્ષિ નારદ, ભગવાન શંકર, સનતકુમાર, કપિલ મુનિ, સ્વયંભૂ મનુ, પ્રહલાદ, જનક, ભીષ્મ પિતામહ, બલિ, શુકદેવજી અને હું. આ જગતમાં જીવો માટે સૌથી મોટું કર્તવ્ય, પરમ ધર્મ બસ આ જ છે કે તેઓ નામ, કીર્તન વગેરે ઉપાયોથી ભગવાનના ચરણોમાં ભક્તિભાવ સ્થાપિત કરે. પ્રિય દૂતો, ભગવાનના નામના ઉચ્ચારણનો મહિમા તો જુઓ. અજામિલ જેવા પાપીએ પણ એકવાર નારાયણ નામનું ઉચ્ચારણ કરવા માત્રથી મૃત્યુપાશમાંથી છુટકારો મેળવી લીધો.
ભગવાનના ગુણ, તેમની લીલા અને તેમના નામોનું સમ્યકપણે કરેલું કીર્તન મનુષ્યના પાપોના સર્વથા વિનાશ કરી દે એ એનું કોઈ ઘણું મોટું ફળ નથી. કારણ કે અત્યંત પાપી અજામિલે મરતી વખતે ચંચળ ચિત્તથી પોતાના પુત્રનું નામ નારાયણ ઉચ્ચાર્યું અને આ નામના આભાસ માત્રથી જ તેના બધા પાપ તો ક્ષીણ થઈ જ ગયા અને એ સાથે મુક્તિની પ્રાપ્તિ પણ થઈ ગઈ. મોટા મોટા વિદ્વાનોની બુદ્ધિ ક્યારેક ભગવાનની માયાથી મોહિત થઈ જાય છે. તેઓ કર્મોના મીઠા મીઠા ફળોનું વર્ણન કરતી અર્થવાદરૂપી વેદવાણીમાં જ મોહિત થઈ જાય છે અને યજ્ઞ યાગ વગેરે મોટા મોટા કર્મ કરવામાં જ પ્રવૃત્ત રહે છે તથા આ સુગમ અતિસુગમ ભગવાનના નામના મહિમાને જાણતા નથી. આ કેટલા ખેદની વાત છે. હે પ્રિય દૂતો, બુદ્ધિમાન મનુષ્યો આ પ્રમાણે વિચારીને ભગવાન અનંતમાં જ પૂરેપૂરા અંતઃકરણપૂર્વક પોતાનો ભક્તિભાવ સ્થાપિત કરે છે. તેઓ મારા દંડને પાત્ર બનતા નથી. પહેલી વાત તો એ છે કે તેઓ પાપ કરતા જ નથી, પરંતુ ક્યારેક જો સંજોગાવશાત કોઈ પાપ થઈ પણ જાય તો તેને ભગવાનનું ગુણગાન તરત જ નષ્ટ કરી દે છે. જે સમદર્શી સાધુઓ ભગવાનને જ પોતાનું સાધ્ય અને સાધન બંને સમજીને તેમના પર નિર્ભર રહે છે, તેમના પવિત્ર ચરિત્રોનું મોટા મોટા દેવતાઓ અને સિદ્ધો પ્રેમપૂર્વક ગાન કરતા રહે છે. હે મારા દૂતો, ભગવાનની ગદા તેવા સાધુઓનું હંમેશા રક્ષણ કરતી રહે છે. તેવાઓની નજીકમાં તમે ક્યારેય ભૂલથી પણ ફરકશો નહીં. તેમને દંડ આપવાનું સામર્થ્ય નથી તો અમારામાં કે નથી તો સાક્ષાત કાળમાં. મોટા મોટા પરમહંસો દિવ્ય રસના લોભથી સમસ્ત જગતમાંથી અને શરીર વગેરેમાંથી પણ પોતાની અહંતા મમતા દૂર કરીને અકિંચન થઈને નિરંતર ભગવાન મુકુંદના ચરણ કમળોના મકરંદ રસનું પાન કરતા રહે છે. જે દુષ્ટો તે દિવ્ય રસથી વિમુખ છે અને નરકના દ્વાર પર ઘર ગૃહસ્થીની તૃષ્ણાનું પોટલું બાંધીને તેનું વહન કરી રહ્યા છે, તેમને જ મારી પાસે વારંવાર લાવતા રહો. જેમની જીભ ભગવાનના ગુણો અને તેમના નામોનું ઉચ્ચારણ કરતી નથી, જેમનું ચિત્ત ભગવાનના ચરણકમળોનું ચિંતન કરતું નથી અને જેમનું મસ્તક એકવાર પણ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં નમતું નથી, તેવા ભગવાનની સેવાથી વિમુખ પાપીઓને જ મારી પાસે લાવતા રહો. આજે મારા દૂતોએ ભગવાનના પાર્ષદોનો અપરાધ કરીને સ્વયં ભગવાનનો જ અનાદર કર્યો છે. આ મારો જ અપરાધ છે. પુરાણ પુરુષ ભગવાન નારાયણ અમારો આ અપરાધ માફ કરે. અમે અજ્ઞાની હોવા છતાં પણ છીએ તો તેમના આત્મીયજન અને તેમની આજ્ઞા મેળવવાને હંમેશા હાથ જોડીને ઉત્સુક રહીએ છીએ. તેથી પરમ મહિમાયુક્ત ભગવાન માટે એ જ યોગ્ય છે કે તેઓ અમને ક્ષમા કરે.
હું તે સર્વાંતર્યામી એકરસ અનંત પ્રભુને નમસ્કાર કરું છું. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, માટે તમે એમ સમજી લો કે મોટા મોટા પાપોનું અંતિમ અને પાપ વાસનાઓને પણ નિર્મૂળ કરી દેનારું પ્રાયશ્ચિત એ જ છે કે માત્ર ભગવાનના ગુણોનું, તેમની લીલાઓનું અને તેમના નામોનું કીર્તન કરવામાં આવે. આનાથી સંસારનું કલ્યાણ થઈ શકે છે. જે લોકો ભગવાનના ઉદાર અને કૃપાસભર ચરિત્રોનું વારંવાર શ્રવણ અને કીર્તન કરે છે તેમના હૃદયમાં પ્રેમમય ભક્તિનો ઉદય થઈ જાય છે. તે ભક્તિથી જેવી આત્મશુદ્ધિ થાય છે તેવી કૃચ્છ ચાંદ્રાયણ વગેરે વ્રતો કરવાથી થતી નથી. જે મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણચંદ્રના ચરણ કમળોના મકરંદ રસનો લોભી ભ્રમર છે તે સ્વાભાવિક રીતે જ માયાના આપાત રમ્ય એવા ત્યજી દીધેલા વિષયોમાં ફરીથી રમમાણ થતો નથી, કારણ કે તેમને ભગવાનના ચરણ કમળોના રસનો ચસ્કો લાગી ગયો છે. પરંતુ જે લોકો તે દિવ્ય રસથી વિમુખ છે, જેમની વિવેક બુદ્ધિને કામનાઓએ નષ્ટ કરી દીધી છે, તેઓ પોતાના પાપોને ધોવા માટે ફરી પ્રાયશ્ચિત રૂપી કર્મો જ કરે છે. આનાથી થાય છે એવું કે તેમની કર્મોની વાસના મટતી નથી અને તેઓ ફરી પાછા તેવા જ દોષ કરી બેસે છે. હે પરીક્ષિત, યમના દૂતોએ પોતાના સ્વામી ધર્મરાજના મુખેથી આ પ્રમાણે ભગવાનના નામ કીર્તનનો મહિમા જ્યારે સાંભળ્યો અને તેનું સ્મરણ કર્યું ત્યારે તેમના આશ્ચર્યનો પાર રહ્યો નહીં. બસ ત્યારથી જ ધર્મરાજની વાતમાં વિશ્વાસ કરીને તેમને ભગવાનના ભક્તો પ્રત્યે જરા પણ શંકા કરી નહીં. ભગવાનના આશ્રિત ભક્તો પાસે જતા નથી. બીજું તો શું, તેઓ તેમની સામે આંખ ઊંચી કરીને જોવામાં પણ બીતા રહે છે. પ્રિય પરીક્ષિત, આ ઇતિહાસ પરમ ગોપનીય, અત્યંત રહસ્યમય છે. મલય પર્વત પર વિરાજમાન ભગવાન અગસ્ત્યજીએ શ્રી હરિની પૂજા કરતી વખતે મને આ ઇતિહાસ સંભળાવ્યો હતો. તો આ સાથે જ અધ્યાય ત્રણને આપણે વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.